ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસમો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક એકતાળીસ. અઢારમા શ્લોકમાં અર્જુને ભગવાનને વિભૂતિ અને યોગ કહેવાની પ્રાર્થના કરી. આ માટે ભગવાને સૌપ્રથમ પોતાની વિભૂતિઓ બતાડી અને હવે આજના શ્લોકમાં ભગવાન યોગ બતાવે છે. શ્રી ભગવાનુવાચ યદ્યદ્વિભૂતિમત સત્વમ શ્રીમદુર્જિતમેવ વા તત્તત દેવાવગચ્છત્વં મમ તેજોંશસંભવમ. હવે આ શ્લોકમાં સંસ્કૃત શબ્દો આવ્યા છે, એનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. યત યત એટલે કે જે જે, વિભૂતિમત એટલે ઐશ્વર્ય સંપન્ન, શ્રીમત એટલે શોભાયુક્ત, વા એટલે અને, ઉર્જિતમ શક્તિયુક્ત, સત્વમ એટલે પ્રાણી કે પછી પદાર્થ, તત્તત એટલે કે તે તેને, ત્વમ એટલે તું, મમ મારા, એવ એટલે જ, તેજઃ અંશ એટલે તેજ, તેજઃ અંશ સંભવમ એટલે કે તેજના અંશથી ઉત્પન્ન થયેલું, અવગચ્છ એટલે સમજ. હવે આપણે આનું ગુજરાતીમાં ભાષાંતર શું થાય છે આપણે જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે એને એને તું મારા તેજના અંશની જ અભિવ્યક્તિ સમજ. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજનું વિવેચન આપણે ટૂંકમાં સમજીએ. યદ્યદ્વિભૂતિમત સત્વમ શ્રીમદુર્જિતમેવ. સંસારમાં જે કોઈ સજીવ, નિર્જીવ વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ, ગુણ, ભાવ, ક્રિયા જે પણ દેખાય છે, એમાં જે ઐશ્વર્ય દેખાય છે, કંઈક અલગ, એક્સ્ટ્રા ઓર્ડિનરી કે બળ દેખાય છે, સૌંદર્ય દેખાય છે કે કોઈ પણ બીજી વિશેષતા દેખાય તો એને ભગવાનની જ સમજવી જોઈએ. ભગવાન કહે છે કે એમનામાં એ વિલક્ષણતા મારા યોગથી, સામર્થ્યથી અને પ્રભાવથી જ આવી છે એવું તું સમજ. તત્તત દેવાવગચ્છત્વમ તેજોંશ સંભવમ. મારા વિના ક્યાંય પણ અને કોઈ પણ વિલક્ષણતા નથી. મનુષ્યને જેમાં જેમાં કંઈક વિશેષ દેખાય છે તેમાં તેમાં ભગવાનની જ વિશેષતા માનીને ભગવાનનું જ ચિંતન થવું જોઈએ. જો ભગવાનને છોડીને બીજી વસ્તુ, વ્યક્તિ વગેરેની વિશેષતા દેખાય તો તેનું પતનનું કારણ થાય છે. જેવી રીતે પતિવ્રતા સ્ત્રી પોતાના મનમાં જો પતિના સિવાય બીજા કોઈ પુરુષની વિશેષતા રાખે તો એનું પાતિવ્રત્ય ભંગ થઈ જાય છે. એવી જ રીતે ભગવાનના સિવાય બીજી કોઈ પણ વસ્તુની વિશેષતાને લીધે મન ખેંચાય તો એમાં વ્યભિચાર દોષ આવી જાય છે, એટલે કે ભગવાનના અનન્ય ભાવનું વ્રત ભંગ થઈ જાય છે. સ્વામી રામસુખદાસજી એક દ્રષ્ટાંત આપે છે કે જેવી રીતે વીજળીના સંબંધથી રેડિયો ચાલે છે અને એ રેડિયામાંથી અવાજ આવે તો મનુષ્ય રાજી થાય છે કે આ યંત્રમાંથી કેવો અવાજ આવી રહ્યો છે, પરંતુ વાસ્તવમાં રેડિયામાં જે કંઈ શક્તિ છે તે વીજળીની જ છે. વીજળી સાથે સંબંધ જો ન હોય તો એ ખાલી એક યંત્ર જ છે, એમાંથી અવાજ ના આવે. તો જેને આ રેડિયાના માળખાની ખબર નથી તો એ તો એમ જ માનશે કે આ રેડિયોમાંથી અવાજ ઉત્પન્ન થાય છે, પરંતુ ખરેખર અવાજ ક્યાંથી આવે છે? એની સાથે જે વીજળી જોડાયેલી છે એમાંથી આવે છે. એવી જ રીતે કોઈ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, ક્રિયા વગેરેમાં જે કંઈક એક્સ્ટ્રા વિશેષતા દેખાય છે તેને અજાણ્યો માણસ તો એ વસ્તુ, વ્યક્તિને, પદાર્થની જ માની લે છે, પરંતુ જે જાણકાર છે, જેને ખબર પડી ગઈ છે કે આમાં જે પણ વિશેષતા છે તે ભગવાનની છે, એ ભગવાનની જ માનશે. એક વખત એક સાધુ વેશ્યા સુંદર ગાન કરી રહી હતી એમાં લીન થઈ ગયા. એ સંતોએ કીધું કે જુઓ, ઠાકોરજીએ એને કેવો કંઠ આપ્યો છે, કેટલો સુંદર અવાજ આપ્યો છે. તો સંતની દ્રષ્ટિ વેશ્યા પર ના ગઈ, પરંતુ ભગવાન પર ગઈ કે એના કંઠમાં જે આકર્ષણ છે, મીઠાશ છે, તે ભગવાનની છે. એવી જ રીતે કોઈ ફૂલ દેખાય તો રાજી થઈ જાય કે વાહ વાહ, ભગવાને આમાં કેવી સુંદરતા ભરી છે. કોઈ કોઈકને ઉત્તમ રીતે ભણાવી રહ્યો હોય તો ઉત્તમ રીતે ભણાવવાની શક્તિ પણ ભગવાનની જ છે, એ ભણાવવાવાળાની નહીં. દેવતાઓને બૃહસ્પતિ પ્રિય લાગે છે, રઘુવંશીઓને વશિષ્ઠ જે પ્રિય લાગે છે. કોઈને સિંહમાં વિશેષતા દેખાય છે, કોઈને રૂપિયામાં વિશેષતા દેખાય છે. તો એ બધામાં જ જે શક્તિ, મહત્તા, વિશેષતા એને લીધે આકર્ષણ થાય છે, પ્રીતિ થાય છે, ખેંચાણ થાય છે, તે શક્તિ, મહત્તા ભગવાનના જ છે, તેઓ પોતાના નથી.
આ જ રીતે જે કોઈમાં જ્યાં કંઈ વિશેષતા દેખાય એ ભગવાનની જ દેખાવી જોઈએ. એટલા માટે ભગવાને અનેક જાતની વિભૂતિઓ બતાવી છે કે તે વિભૂતિઓમાં શ્રદ્ધા અને રુચિના ભેદથી આકર્ષણ દરેકનું અલગ અલગ થશે. એક સરખી બધાને વિભૂતિઓ સારી નહીં લાગે, પરંતુ એ બધામાં શક્તિ ભગવાનની છે. જેમનાથી આપણને લાભ થયો છે અથવા થઈ રહ્યો છે, જે આપણને આનંદ આપે છે, જે સંબંધથી પણ આપણને આનંદ થાય છે, તેમનામાં આપણે જરૂર ભગવાન સમજીને એમની સેવા કરવી જોઈએ. આપણે એમને રાજી કેવી રીતે કરી શકીએ એ આપણે જોવાનું છે, નહીં કે આપણે એમનાથી રાજી થઈએ. તો કેવું સમજવાનું કે આપણા ઘર પરિવારમાં જે પણ આપણે વ્યક્તિથી આપણને પ્રેમ હોય, લાગણી હોય, આપણા બાળકો છે, આપણા ઘરના જે પતિ પત્ની હોય કે ભાઈ બહેન, સાસુ સસરા, મમ્મી પપ્પા, એ બધામાં જ ભગવાન જોવા જોઈએ. એવી રીતે આપણી દ્રષ્ટિ થઈ જાય તો આપણું કલ્યાણ થઈ જાય અને ભગવાનમાં પ્રીતિ થવા લાગે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્ સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.